તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે વાત કરવાના છે વિડીયોમાં એવા માણસની કે જે અંબાલાલ છે. એમના અત્યારે સોશિયલ મીડિયામાં બહુ ફોટો વાયરલ થઈ રહ્યા છે કે અંબાલાલનું મૃત્યુ થઈ ગયું છે, તો તે સાચા છે કે ખોટા? જોડાયેલા રહેજો અમારી યુટ્યુબ ચેનલની અંદર ને જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મિત્રો, અંબાલાલ પટેલ કોણ છે અને તે ક્યાં રહે છે અને આ તમામ આગાહીઓ કેમ કરે છે? અને મિત્રો, ત્યારબાદ જાણીશું કે અંબાલાલ પટેલ જીવે છે કે મૃત્યુ પામે છે. તો મિત્રો, વિડીયોને આગળ વધતા પહેલાં વિડીયોને એક લાઇક જરૂરથી કરી નાખજો. તો મિત્રો, અંબાલાલ દામોદરદાસ પટેલ ગુજરાતમાં આ નામ ખૂબ જ જાણીતું છે. તેઓ હવામાન નિષ્ણાત છે અને તેઓને માત્ર અંબાલાલના નામથી જ ઓળખે છે, પરંતુ તેમના વિશેની આ વિગત આપણે જાણતા નથી. તો મિત્રો, અંબાલાલનો જન્મ અમદાવાદના અઢાળમાં થયો હતો. એક ખેડૂત પરિવારમાં થયો હતો અને અંબાલાલ પટેલે આણંદમાં બીએસસી કોલેજનો અભ્યાસ પૂરો કર્યો અને ત્યારબાદ 1972માં ગુજરાતમાં અને તેમણે અમદાવાદમાં બીજ પ્રમાણપત્રની એજન્સી વિથ એગ્રીકલ્ચર અને સુપરવિઝન સાથે જોડાયા અને આ ઓફિસમાં ભરતી મળવાથી નિયામક તરીકે ફરજ બજાવી હતી. અને ત્યારે તેઓ ખેડૂતો સાથે મુલાકાત કરતા, ત્યારે તેઓ મિત્રો કૃષિ પાકને લઈને ચર્ચાઓ કરતા. મિત્રો, સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયેલો આ અંબાલાલનો ફોટો એડિટ કરેલો છે ને અને અંબાલાલ પટેલને કાંઈ નથી થયું, તેઓ એકદમ સ્વસ્થ અને તંદુરસ્ત છે. હાલમાં પણ મિત્રો તેઓ આગાહી કરી રહ્યા છે અને ભવિષ્યમાં પણ તેઓ આગાહીઓ કરતા રહેશે. તો મિત્રો, હું તમામ લોકોને અપીલ કરવા માગું છું કે કોઈ પણ વ્યક્તિનો ફોટો આવી રીતે એડિટ કરીને સોશિયલ મીડિયામાં ના મૂકવું તેવા તમામ દર્શક મિત્રો અને મારી યુટ્યુબની ફેમિલીને હું કહેવા માગું છું. આજે તો અંબાલાલને આપણે ભગવાનના ધામ સુધી પહોંચાડી દીધા, ખબર નહીં હવે કાલે કોને પહોંચાડશું. તો મિત્રો, આવી રીતે ફોટો એડિટ કરતાં તમારે 100 વાર વિચારવું પડે. તો મિત્રો, આ મારો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરતા જાજો.